નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. અમદાવાદના અસલાલીમાં ચોરાયેલી રિક્ષાને ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાંથી ઝડપી લેતી ધ્રાંગધ્રા પોલીસ. રાજ્યમાં વાહન ચોરીના બનાવમાં ચોરાયેલા વાહનોની નંબર પ્લેટ કાઢી અન્ય જિલ્લા કે તાલુકામાં વેચી રોકડા કરી લેવાનું કારસ્તાન ચાલુ છે, ત્યારે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાંથી પણ પોલીસે અમદાવાદના અસલાલી વિસ્તારમાં ચોરાયેલા ઓટો રિક્ષાની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધ્રાંગધ્રા શહેરના મફતિયાપરા વિસ્તારમાં ધ્રાંગધ્રા સિટી પોલીસે નંબર પ્લેટ વગરની રિક્ષા રોકી પૂછપરછ કરતા રિક્ષા ચોરીની હોવાનું ખુલવા પામ્યું હતું. જોકે ધ્રાંગધ્રા સિટી પોલીસના કોન્સ્ટેબલ સંજયભાઈ મુંદવાને ખાનગી રાહે બાતમી સાંપડી હતી કે કુડા ચોકડીથી મેળાના મેદાનમાં થઈને શહેરી વિસ્તારમાં જતી રિક્ષા ચોરીની છે. બાતમી હકીકત મુજબ પીએસઆઈ વાઘેલાના માર્ગદર્શનમાં કોન્સ્ટેબલ સંજય મુંધવા, નવધણભાઈ ખીટ, અજયભાઈ ખાબલા, સરફરાઝ મલેક અને નરેન્દ્રસિંહ ઝાલા સહિતનાઓએ મળે મેળાના મેદાન પાસે મફતિયાપરા રોડ ઉપર રિક્ષા ઊભી રાખીને ડ્રાઈવર મુન્નાભાઈ બબાભાઈ મુલડિયા, રહેવાસી નરાળી, તાલુકો ધાંગધ્રાવાળાને પૂછપરછ કરતા રિક્ષા ચોરીની હોવાનું પાકું થયું હતું. હાલ પોલીસે આરોપીને રિક્ષા સાથે ઝડપી લઈ અસલાલી પોલીસની જાણ કરી હતી. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.